જે મહિલાઓ કરવા ચોથનું વ્રત કરે છે તે આ વિડિયો ધ્યાનપૂર્વક સાંભળે, નહીં તો તમારું વ્રત રહી જશે અધૂરું. આ 8 નિયમોનું પાલન નહીં કરો તો કરવા ચોથનું વ્રત થઈ જશે ખંડિત. 1. કરવા ચોથના દિવસે ઘણી જગ્યાએ સરગીનો એટલે કે સૂર્યોદય પહેલા ભોજનનો રિવાજ છે. તેના પછી ચંદ્ર ઉદય થાય ત્યાં સુધી નિર્જળા વ્રતનું પાલન કરવું. 2. કરવા ચોથના દિવસે આ 6 વસ્તુનો શૃંગાર જરૂરથી કરવો: મહેંદી, સિંદૂર, મંગલસૂત્ર, ચૂડી, ચાંદલો અને વીંટી. 3. ચંદ્ર ઉદય થયા પછી જ વ્રત ખોલવું. સાથે સાથે કડવા ચોથની વ્રતકથા વાંચવી અથવા સાંભળવી. ભગવાન શિવ, પાર્વતી, ગણેશજી અને કાર્તિકેયની પૂજા પણ કરવી. 4. કરવા ચોથ કરનાર મહિલાઓએ ચંદ્રને માટીથી બનાવેલા કરવા અર્પણ કરવા.
5. કરવા ચોથનું વ્રત વિધિવિધાનપૂર્વક કરવું અને સાથે દાન પણ કરવું. 6. પૂજા કરતી વખતે પોતાનું મુખ પૂર્વ દિશા તરફ રાખવું. 7. પૂજા પૂરી થયા પછી ચાળણીથી પહેલાં ચંદ્રમા અને પછી પોતાના પતિનું મુખ જોવું. ત્યારબાદ એ ચાળણીનો ઘરકામમાં ઉપયોગ કરવો નહીં. 8. કરવા ચોથનું વ્રત પૂર્ણ થયા બાદ કરવાને ફેંકી દેવા નહીં. એવું માનવામાં આવે છે કે તેમાં માતા ગૌરીનો વાસ હોય છે, માટે જો કરવાને ફેંકી દેવામાં આવે તો માતા ગૌરીનું અપમાન થાય છે. તમારી દરેક બહેનપણીઓ કે જે કરવા ચોથનું વ્રત કરે છે તેમને પણ આ વિડીયો શેર કરી દો, જેથી તેઓ પણ સંપૂર્ણ વિધિવિધાનપૂર્વક આ વ્રત કરી શકે.